હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા મુજબ રાજ્યમાં સિઝનનું સૌથી ઓછું તાપમાન નોંધાયું છે, જેમાં નલિયામાં સિઝનનું સૌથી ઓછું તાપમાન ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. જોકે આ તાપમાન ઘટવાની શક્યતા હોવાનું તેઓએ જણાવ્યું હતું. ત્યારે બીજી તરફ ઉત્તર પૂર્વ પૂર્વના પવન ફૂંકાયા હોવાને કારણે તાપમાનમાં ઘટાડો થયો હતો. જોકે આ ઘટાડો ચોવીસ કલાક યથાવત રહી શકે તેમ લાગી રહ્યું છે. આ સિવાય રાજ્યના ચાર મહાનગરોમાં પણ ઠંડીનું જોર યથાવત રહ્યું હતું, જેમાં અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બાર પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં હાલ ઠંડીમાં રાહત મળવાના કોઈ અણસાર નથી. અડતાલીસ કલાકમાં લઘુત્તમ તાપમાનમાં સામાન્ય વધારો થઈ શકે છે, પરંતુ અડતાલીસ કલાક બાદ ફરી તાપમાન ઘટશે. રાજ્યમાં નલિયામાં સૌથી ઓછું પાંચ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી આસપાસ રહેવાની આગાહી છે. ઉત્તરાયણના દિવસે ઠંડીનો અનુભવ થશે. ઉત્તરાયણના દિવસે પ્રતિ કલાક દસથી વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તરાયણને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની હવામાનની આગાહી સામે આવી રહી છે, જેમાં બારથી અઢાર જાન્યુઆરી રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની આગાહી તેઓએ કરી હતી. દેશના કેન્દ્રીય ગૃહમંત્રી વાર તહેવારે ગુજરાતની મુલાકાતે આવતા હોય છે, ત્યારે આ ઉત્તરાયણમાં પણ તેઓ ગુજરાતની મુલાકાતે આવનાર છે, જેમાં ચૌદ, પંદર, સોળ જાન્યુઆરી અમદાવાદ, ગાંધીનગર, માણસા કાર્યક્રમમાં હાજરી આપનાર છે. મળતી માહિતી મુજબ ચૌદ જાન્યુઆરીએ રાણીપ, સાબરમતી, થલતેજમાં પતંગ ચગાવીને ઉત્તરાયણની ઉજવણી કરશે તથા પંદર જાન્યુઆરીએ કલોલમાં જાહેર કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારે સોળ જાન્યુઆરીએ માણસામાં કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કરનાર છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ફરી એકવાર ગુજરાત આવશે. ચૌદ, પંદર, સોળ જાન્યુઆરી એમ ત્રણ દિવસ અમિત શાહ ગુજરાતમાં રહેશે. છત્તીસગઢના મુંગેલીમાં એક મોટી દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ એક પ્લાન્ટની ચીમની ધરાશાયી થવાને કારણે અનેક કામદારો નીચે દટાઈ ગયા છે અને તેમને બચાવવા માટે રાહત કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. જાણવામાં આવી રહ્યું છે કે ફસાયેલા મજૂરોની સંખ્યા ઓછામાં ઓછી પચીસ છે. આ દુર્ઘટનામાં ઘણા મજૂરોના મોતની પણ આશંકા છે. આ તરફ ઘટના બાદ પોલીસ અને પ્રશાસનની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને કાટમાળ નીચે ફસાયેલા લોકોને બહાર કાઢવાના પ્રયાસો ચાલુ છે. આ ઘટના સરગાંવ પોલીસ સ્ટેશન વિસ્તારના રામબોર્ડ વિસ્તારમાં બની હતી. સ્થાનિક લોકો પણ રાહત અને બચાવ કાર્યમાં પ્રશાસનને મદદ કરી રહ્યા છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને ડિસેમ્બર બે હજાર ચોવીસની સીટીઈટી પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે. પરીક્ષામાં હાજર રહેલા ઉમેદવારો સત્તાવાર website C T E T dot N I C dot in પર જઈને તેમનો રોલ નંબર દાખલ કરીને પરિણામ ચકાસી શકે છે. પરિણામ જોવા માટે ઉમેદવારોએ પોતાનો રોલ નંબર દાખલ કરવો પડશે. અરજદારોએ લોગિન કરવા અને આન્સર કી તપાસવા માટે અરજી નંબર અને પાસવર્ડ દાખલ કરવો પડશે. સીટીઈટી પ્રમાણપત્ર મેળવવા માટે ઉમેદવારે ઓછામાં ઓછા સાઠ ટકા ગુણ મેળવવા જરૂરી છે. એસએસસી, એસટી અને ઓબીસી શ્રેણીઓ માટે લાયકાત ગુણ પંચાવન ટકા છે.
ચીનમાં એચએમપીવી કહેર વરસાવી રહ્યો હતો. આ દરમિયાન એમપોક્સ વાયરલના એક નવા વેરિયન્ટ ક્લેડ વન બીએ દસ્તક આપી દીધી છે. આ સંક્રમણ કાંગો લોકતાંત્રિક ગણરાજ્યથી આવેલા એક યાત્રિકમાં જોવા મળ્યો છે. સાથે જ વ્યક્તિના સંપર્કમાં આવવાથી અન્ય ચાર લોકો પણ સંક્રમિત થઈ ગયા છે. સંક્રમિત વ્યક્તિઓને આઇસોલેશન વોર્ડમાં રાખવામાં આવ્યા છે. ચીનમાં પહેલેથી જ એચએમપી વાયરસથી લોકો સંક્રમિત થઈ રહ્યા છે. એમાં મંકીપોક્સ સંક્રમણના નવા વેરિયન્ટે આરોગ્ય વિભાગની ચિંતા વધારી દીધી છે. મંકીપોક્સનો નવો વેરિયન્ટ સામે આવ્યા બાદ ચીનના સીડીસીએ અન્ય પ્રાંતોમાં ટેસ્ટિંગ અને ટ્રેનિંગની સુવિધા વધારી દીધી. શેરબજારને લઈ મોટી અપડેટ સામે આવી છે. વાસ્તવમાં આજે નિફ્ટીની સાપ્તાહિક સમાપ્તિના દિવસે બજારમાં દબાણ હતું અને સેન્સેક્સ નિફ્ટી ઘટાડા સાથે બંધ થયા હતા. ટ્રેડિંગના અંતે સેન્સેક્સ પાંચસો અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ પોઈન્ટ અથવા તો પોઈન્ટ અડસઠ ટકાના ઘટાડા સાથે સિત્તોતેર હજાર છસો ને વીસ પોઈન્ટ એકવીસ પર બંધ થયો, જ્યારે નિફ્ટી એકસો બાસઠ પોઈન્ટ પિસ્તાલીસ પોઈન્ટ અથવા તો પોઈન્ટ ઓગણસિત્તેર ટકાના ઘટાડા સાથે ત્રેવીસ હજાર પાંચસો ને છવ્વીસ પોઈન્ટ પચાસના સ્તર પર બંધ થયો હતો. મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં વેચવાલી જોવા મળી હતી, જ્યારે realty, energy, oil gas index ઘટાડા સાથે બંધ થયા હતા. મેટલ, ઇન્ફ્રા, IT શેરોમાં વેચવાલી ચાલુ રહી. જોકે એફએમસીજી શેરોમાં ખરીદી હતી, જેને કારણે ઇન્ડેક્સ લગભગ એક ટકા વધીને બંધ થયો હતો. Gujarat special narco reward scheme લાગુ કરનારું પહેલું રાજ્ય બન્યું છે. વિગતો મુજબ રિવોર્ડ પોલિસી હેઠળ ડ્રગ્સ જેવા માદક પદાર્થોની બાતમી આપનારને જપ્ત પદાર્થના વીસ ટકા સુધીની રોકડ રકમ ઇનામ તરીકે આપવામાં આવે છે. નોંધનીય છે કે છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાત પોલીસે સોળ હજાર એકસો ને પંચાવન કરોડની કિંમતનું સત્યાસી હજાર છસો ને સાત કિલો ડ્રગ્સ જપ્ત કર્યું છે. ડ્રગ્સ જેવા માદક પદાર્થનું દૂષણ આજે મહાનગરો ઉપરાંત ગામડાઓ સુધી પહોંચી ગયું છે, ત્યારે ગુજરાત સરકાર આ દૂષણને ડામવા માટે પ્રતિબદ્ધ છે. સમગ્ર દેશમાં કેટલાક સમયથી બાળકોમાં સોશિયલ મીડિયા, સ્માર્ટફોનનો વ્યાપ વધી રહ્યો છે, જેના કારણે બાળકોમાં વાંચન શક્તિ અને રમતગમતનો વ્યાપ પણ ઘટી રહ્યો છે. જેની ચિંતા કરીને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સ્વર્ણિમ સંકુલ ટુ, ગાંધીનગર ખાતે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવની સુનૈના તોમર સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે આજે બાળકોને સોશિયલ મીડિયા, સ્માર્ટફોનની નકારાત્મક અસરોથી બાળકોને કઈ રીતે દૂર રાખી શકાય તે અંગે ગંભીર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા અથવા પાટણ જિલ્લામાં સમાવેશ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરતા જણાવ્યું છે કે તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાને વિભાજન કરી વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવેલ છે, તે સારી બાબત છે, પરંતુ ઘણી બધી ખામીઓ રહેવા પામેલ છે.